હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એક અલગ જ સ્ટાઇલમાં pavbhaji banavani rit. આ પાવભાજીમાં બીટ, કેપ્સિકમ અને ગાજરનો પણ ઉપયોગ કરેલો છે. આવી રીતે તમે pavbhaji ક્યારેય નહીં બનાવી હોય અને ક્યારેય નહીં ખાધી હોય. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. આજે આપણે એક અલગ રીતે pavbhaji બનાવવાના છીએ. તો એના માટે જો આ બધા શાકભાજી મેં સમારીને લીધા છે. તો આ ગાજર છે, અડધું કેપ્સિકમ છે, આ ફૂલકોબી છે અને નાનું એવું બીટ છે અને દૂધી છે. આ બધું જ સરખા ભાગે લીધું છે અને આ બધું આમાં આપણે એકી સાથે મિક્સ કરી દઈશું. અને એનાથી બે ગણા એટલા આપણે બટેટા છે, તો બટેટાની છાલ ઉતારી અને એના પણ મોટા પીસ કરી લીધા છે અને સારી રીતે આવી રીતે આમ રાખી દઈશું આને. અને એમાં આપણું શાકભાજી ડૂબે એટલું પાણી રેડવાનું છે એમાં, જુઓ. અને સ્વાદ પ્રમાણે એમાં આપણે નિમક એડ કરશું. થોડું એવું આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું. નવી જ રીતે નવી જ ટ્રીકથી આપણે pavbhaji બનાવીએ છીએ. તો એમાં કેપ્સિકમ ને ગાજર ને બીટ ને એ બધું જ આપણે લીધું છે. અને એની સાથે આપણે જુઓ આ પાઉં પણ લેશું. તો એક આ પાઉંભાજીનું પાઉં છે, તો એને આપણે વચ્ચેથી અડધું કટ કરી લેશું અને કટ કરી અને જે અડધો ભાગ છે એને આવી રીતે આમ કટકા કરી અને આમાં આપણે વેજીટેબલ સાથે બાફી લેશું. તો જુઓ આવી રીતે આમ કરશું અને હવે આને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને ચાર વિસલ વગાડવાની. એક વખત ગેસને ફૂલ રાખી દેવાનો છે અને ગરમ થઈ જાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચાર વિસલ વગાડવાની છે. હવે એક નાની તપેલીમાં આપણે ફોલેલા વટાણા લીધા છે અને એક આવું નાનું આપણે રીંગણું લેવાનું છે. એ બંને ફટાફટ બફાઈ જાય છે એટલે આપણે કુકરમાં એને એડ નથી કરતા. અને આવી રીતે આપણે તપેલીમાં પાણી નાખી અને અલગથી બાફશું આને. આમાં પણ આપણે ડૂબે એટલું પાણી રેડવાનું છે, એનાથી થોડુંક ડૂબે એનાથી થોડુંક વધારે, અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરી અને ગેસ ઉપર આને બાફી લેવાનું છે અલગથી. હવે આપણે સાતથી આઠ કળી આપણે લસણની ફોલેલી લીધી છે અને એમાં અડધી ચમચી આપણે લાલ મરચું તીખું છે એ લાલ મરચું પાવડર લેશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી મરચું લેશું. આ બંને મિક્સ કરી અને એમાં આપણે હવે થોડુંક પાણી એડ કરવાનું છે અને આને આપણે પીસી લેશું. જો આ લસણની ચટણી બની ગઈ છે તો આને આપણે એક વાટકામાં લઈ લેશું. અને હવે એ જ મિક્સર જારમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી છે અને બે ટમેટાં છે, એને મેં કટ કરી લીધા છે. એને આપણે ગ્રેવી કરી લેશું મિક્સરમાં. ત્યાં સુધીમાં આપણા કુકરને પણ ચાર સીટી વાગી ગઈ છે અને આપણું શાક પણ બફાઈ ગયું છે. તો જુઓ તમે જોઈ શકો છો આપણું શાક બફાઈ ગયું છે. તો હવે આપણે એને આ મેસરની મદદથી આમાં આપણે કુકરમાં જ આવી રીતે આમ પ્રેસ કરશું, મેશ કરી લેશું આ બધા જ શાકભાજીને આવી રીતે આમ.
આપણા બધા જ શાકભાજી મેશ થઈ ગયા છે અને સાથે જ આ વટાણા અને રીંગણા આપણે જે બાફવા મૂકેલા હતા અલગથી એ પણ બફાઈ ગયા છે. તો હવે એને આપણે આમાં આખા જ એડ કરવાના છે, કારણ કે આપણે વટાણાને મેશ કરવાના નહોતા. તો આ બધું જ એકદમ મિક્સ કરી દીધું છે અને હવે આપણે પાવભાજીનો વઘાર કરવાનો છે. આપણે પાવભાજીનો વઘાર કરવા માટે ગેસ સ્ટાર્ટ કરી અને એક પેન લીધું છે અને એનામાં આપણે મોટા પાંચ ચમચા તેલ રાખેલું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે મસાલા એડ કરશું. જો તેલ ગરમ થઈ ગયું છે તો એક ચમચી જેટલું આપણે જીરું આમાં એડ કરશું અને જીરું ઉપર આવે એટલે આપણે એમાં થોડીક હિંગ એડ કરશું અને આમાં જ આપણે હળદરને એડ કરી દઈશું. તેલમાં અડધી ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરશું. અને હવે આપણે આ ટમેટાની જે ડુંગળી અને ટમેટાની ગ્રેવી બનાવેલી હતી એ ગ્રેવીને એમાં એડ કરશું. અને હવે આપણે આમાં લસણની પેસ્ટ તમારા ટેસ્ટ પ્રમાણે તીખાસમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી આમાં એડ કરશું. એ સારી રીતે મિક્સ કરી દેશું. આપણે તેલ છૂટું પડે છે આમાં, તો એ ટાઈમે આપણે તીખું મરચું એક ટીસ્પૂન તીખું મરચું અને એક ટીસ્પૂન કાશ્મીરી મરચું આપણે એડ કરશું. અને સ્વાદ પ્રમાણે આપણે નિમક નિમક આપણે જોતા પ્રમાણમાં એડ કરવાનું છે. આપણે વેજીટેબલ્સ બાફતા વખતે આપણે નિમક એમાં એડ કરેલા છે, એટલે ધ્યાનમાં રાખી અને વેજીટેબલ્સમાં આપણે ગ્રેવીમાં નિમક એડ કરવાનું છે. અને સારી રીતે બધું એક વખત મિક્સ કરી દેવાનું છે. અને મસાલા બધા જ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે કરવાના છે. અને હવે આ ગ્રેવીને આપણે સારી રીતે પકવવાની છે. એનો કાચો સ્વાદ જ્યાં સુધી ડુંગળીને ટમેટાનો કાચો સ્વાદ ના જતો રહે ત્યાં સુધી આપણે આને પકવશું. જુઓ હવે તેલ છૂટું પડે છે, એક વખત આપણે ત્યાં આપણે હલાવી લેશું. અને હવે આપણે એમાં બાફેલા વેજીટેબલ્સ છે એ બધા એમાં એડ કરી દેશું અને સારી રીતે બધું જ આપણે મિક્સ કરી દેશું. જુઓ તમે એનો દેખાવ જુઓ, એકદમ લાલ, બજારમાં જઈને ખાઈને એવી એકદમ લાલ pavbhaji બની છે. કારણ કે આપણે એમાં બીટનો ઉપયોગ કરેલો હતો એટલે લાલાશમાં તો ખૂબ જ સરસ બની છે. હવે ગેસને આપણે સ્લો કરી દઈશું. અને જો તમારી પાસે પાવભાજીનો મસાલો હોય તો પાવભાજીનો મસાલો એડ કરવાનો છે, નહીંતર ગરમ મસાલો એક ટીસ્પૂન જેટલો આપણે હું પાવભાજીનો મસાલો એડ કરું છું. એ ના હોય ઘરમાં તો ગરમ મસાલો પણ ચાલે. અને સાથે જ આપણે એમાં એક લીંબુ એડ કરવાનું છે. આખું એક લીંબુનો રસ આપણે નીચોવી દઈશું.
છેલ્લે આપણે લીલા ધાણા એમાં એડ કરશું. લીલા ધાણા તમારા ટેસ્ટ પ્રમાણે, તે તમારે વત્તા ઓછા પ્રમાણે જેટલા નાખવા હોય એ પ્રમાણે તમારે નાખી શકો છો. અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને ગ્રેવી હંમેશાને માટે આવી પતલી જ હોવી જોઈએ. આપણે બહાર માર્કેટ ઉપર ખાવા જઈએ, રેકડી ઉપર કે રેસ્ટોરન્ટમાં, તો પતલી જ હોય છે pavbhaji આપણે, અને જાડી નથી હોતી. જાડી હોય છે તો નથી ભાવતી, પાતળી જ હોય છે. એટલે આવી રીતે બધું સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણી ભાજી બનીને તૈયાર છે. હવે ભાજી ભાજી સાથે ખાવા માટેના આપણે પાઉં શેકવાના છે. તો એ માટે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને એક આપણે નોનસ્ટિક તવો લીધેલો છે. અને હવે આપણે આ પાઉં છે, તો પાઉંને આપણે વચ્ચેથી આવી રીતે આમ કાપશું. જુઓ, આ વચ્ચેથી કાપી અને આવી રીતે આમ કરી લેવાના છે. અને હવે તવા ઉપર આપણે થોડુંક આપણે તેલ લગાવશું. થોડુંક તેલ લગાવશું. આપણે તેલ લગાવી લીધેલું છે અને ભાજીમાંથી થોડુંક આપણે આવી રીતે ગ્રેવી લેવાની છે ભાજીમાંથી, અને આવી રીતે આમ બધે જ આમ લગાડી દેશું. અને આપણે આ પાઉને આમાં આવી રીતે આમ આવી રીતે આમ તમે કરી લેશો એટલે આનો ટેસ્ટ, આ પાઉનો ટેસ્ટ ખૂબ સારો આવે છે, કારણ કે આ ભાજીનો મસાલો છે એ આ પાઉમાં બેસી જાય છે. અને હવે સ્લો ગેસ ઉપર આને શેકવાના છે. તો હવે આપણે આ પાઉં રેડી છે, શેકાઈ ગયા છે, તો એને આપણે પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવા વિડીયા સાથે.